નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મગફળીના ઉત્પાદન માટે જાણીતું ગુજરાત, ખાસ કરીને જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે મગફળીના વેચાણમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ યાર્ડમાં મગફળીના ભાવમાં આ વર્ષે મોટા પ્રમાણમાં ઉછાળો આવ્યો છે, જેનો સીધો ફાયદો અહીં મગફળી ઉગાડતા ખેડૂતોને મળી રહ્યો છે. બજારમાં મગફળીની વધતી માંગ અને કાચા માલની ગુણવત્તાને કારણે આ ભાવમાં વધારો નોંધાયો છે, જે ખેડૂતો માટે વધુ નફાકારક સાબિત થયો છે. મગફળીના ભાવમાં ઉછાળો આવવાના એક મુખ્ય કારણ છે તેની ગુણવત્તા અને બજારમાં વધતી માંગ છે. હાપા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મગફળીનું ઉત્પાદન ઉચ્ચ સ્તરે કરે છે અને તેમાં પ્રમાણભૂત ગુણવત્તા જાળવવામાં આવે છે. આ વર્ષે મગફળીના પોષક તત્વો અને મશીન દ્વારા કરવામાં આવેલી ગુણવત્તાને નિરીક્ષણો દ્વારા બજારમાં વધુ પ્રભાવિતો મળ્યા છે. મગફળીના વધેલા ભાવથી અહીંના ખેડૂતોને આર્થિક રીતે ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. મગફળીની ઊંચી કિંમતોને કારણે આ વર્ષે ખેડૂતોની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે, જે ખાસ કરીને નાના અને મધ્યમ સ્તરના ખેડૂતો માટે મોટી રાહત બની છે. આ નફાકારક ભાવથી મગફળીના વેપારથી વધુ પ્રોત્સાહન મળે છે, જે ખેડૂતોના જીવન માનદંડને સુધારવામાં મદદ કરે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.